હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. આમ તો એપ્રિલ મહિનો તહેવારોની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ મહિનામાં રામનવમી, hanumanjayanti અને અક્ષય તૃતીયા જેવા મોટા તહેવારો ઉજવવામાં આવશે. ચૈત્ર નવરાત્રિની સાથે મહિનાની શરૂઆત થઈ છે. તો ચાલો આપણે જાણીએ કે એપ્રિલ મહિનામાં કઈ તારીખો મહત્વપૂર્ણ છે અને કયા દિવસે કયો તહેવાર ઉજવવામાં આવશે. તો આપણે કઈ તારીખે કયો તહેવાર છે તે જાણીશું. છ એપ્રિલે રામનવમી છે, દસ એપ્રિલ મહાવીર જયંતિ, બાર એપ્રિલે હનુમાન જયંતિ છે, અઢાર એપ્રિલે ગુડ ફ્રાઈડે છે, વીસ એપ્રિલે ઈસ્ટર સન્ડે છે, ચોવીસ એપ્રિલે વલ્લભાચાર્ય જયંતિ છે, સત્યાવીસ એપ્રિલે ચૈત્રી અમાસ છે, ઓગણત્રીસ એપ્રિલે પરશુરામ જયંતિ છે અને ત્રીસ એપ્રિલે અખાત્રીજ છે. રામનવમી. ચૈત્રી નવરાત્રિના નવમા દિવસને રામનવમી તરીકે પણ ઉજવવામાં આવે છે. છ એપ્રિલના રોજ આ તહેવાર ઉજવવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તે શુભ દિવસ હતો જ્યારે દશરથજી અને માતા કૌશલ્યાના ઘરે રામલલ્લાનો જન્મ થયો હતો. રામનવમીના દિવસે ઉપવાસ કરવાની પણ માન્યતા છે. રામનવમીના દિવસે રામ રક્ષા સૂત્રની વિધિ કરવાથી સુખી અને શાંતિપૂર્ણ પારિવારિક જીવન, રક્ષણ અને સન્માન મળે છે. હનુમાન જયંતિ. આ વર્ષે હનુમાન જયંતિ બાર એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. દર વર્ષે ચૈત્ર પૂર્ણિમાના દિવસે બજરંગબલીની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. હનુમાન જયંતિના દિવસે બજરંગબલીની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરવામાં આવે છે. આ દિવસે સુંદરકાંડનો પાઠ કરવાનું પણ વિશેષ મહત્વ છે. હનુમાન જયંતિના દિવસે બજરંગબલીની પૂજા કરવાથી ભક્તોના બધા દુઃખ અને પીડા દૂર થાય છે. ઉપરાંત તેનું બધું કામ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. અક્ષય તૃતીયા. અક્ષય તૃતીયા દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાથી ઘરમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને ધન આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાથી ધનમાં સમૃદ્ધિ આવે છે અને તિજોરી ક્યારેય ખાલી નથી થતી.
મિત્રો, હવે આપણે ખરીદીના શુભ મુહૂર્તમાં એપ્રિલ મહિનામાં કઈ તારીખ સારી છે એ વિશે જાણીશું. વ્હીકલની ખરીદી માટે એપ્રિલ મહિનાની બે તારીખ, ત્રણ, છ, સાત, તેર, ચૌદ, સોળ, એકવીસ, ત્રેવીસ, ચોવીસ અને ત્રીસ તારીખ. પ્રોપર્ટીની ખરીદી માટે તારીખ ત્રણ, ચાર, દસ, અઢાર, ચોવીસ અને પચીસ. દરેક પ્રકારની ખરીદી માટે તારીખ એક, બે, છ, પંદર, સોળ, વીસ, એકવીસ, સત્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. તો મિત્રો, આ હતું એપ્રિલ મહિનામાં કયા તહેવારો આવે છે. અને જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.